હેલો મિત્રો, અમે ઉજ્જૈન આવ્યા છે. ઉજ્જૈનથી આ મેલડીમાનું મંદિર છે, કાલભૈરવ મંદિર છે, એની પાછળ મેલડીમાનું મંદિર છે. આ એક તળાવ જેવું છે નાનું અને એક આ ભોલેનાથ છે નાના, તમે જોઈ શકો છો. આગળ મેલડીમાના દર્શન કરાવું છું હું તમને. देखो, ये मेलडी माँ है, इनको शराब भी चढ़ती है, आप देख रहे हो. આ મસાણી મેલડી છે, તેમને દારૂનો ભોગ ચડે છે. તમે જોઈ શકો છો, આ અગ્નિકુંડમાં લોકો દારૂ ચડાવે છે. આ જોઈ શકો છો, વિકરાળ સ્વરૂપ મેલડીમાં છે. આ મસાણી મેલડી છે. આ મસાણી મેલડીમાં છે. તમે ઉજ્જૈન મંદિર છે, ત્યાં ભૈરવનાથ મંદિરની પાછળ આવેલી છે. મસાણી મેલડીમાં છે આ, તમે જોઈ શકો છો. આ મેલડીમાના મંદિરનો પાછળનો વ્યૂ છે, તમે જોઈ શકો છો. મંદિર છે પાછળનું. આ અગ્નિકુંડ છે, તેમાં મસાણી મેલડીમાને દારૂનો ભોગ ચડે છે, તમે જોઈ શકો છો. આ ગણપતિ દાદા છે, તમે જુઓ એનું વાતાવરણ કેવું છે.